નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી project પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 8ની નવી project પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 26 મારા સમાચાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી project પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીંયા તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. project પ્રવૃત્તિ 26 મારા સમાચાર. તમે ઘર કે શાળામાં વર્તમાન પત્રો, છાપા વાંચતા હશો. ક્યારેક ટીવી કે મોબાઈલમાં પણ આવા સમાચાર જોતા હશો. આવા સમાચારમાં મોટાભાગે સારી બાબતો, આકસ્મિક ઘટનાઓ, અકસ્માત, ઉત્સવ ઉજવણી, જાહેર કાર્યક્રમોના અહેવાલ અને અન્ય બાબતો હોય છે. અહીં આપેલી જગ્યામાં એવા 5 સમાચાર છાપામાંથી કાપીને તેની કાપલીઓ લગાવવાની છે જે તેમને ગમ્યા હોય. અહીં લગાવેલ આવા 5 સમાચાર ગમવાના કારણો તમારા મિત્રોને જણાવો. આ સમાચારમાં રહેલી બાબતો વિશે પણ મિત્રો સાથે ચર્ચા કરો. અહીં લગાવવાના સમાચારમાં મોટા અક્ષરે જે ટાઇટલ લખેલ હોય તે જ લેવું. તો જોઈએ આપણે સમાચાર પત્રના કેટલાક ચિત્રો. જો અહીં તમને આપેલું છે કે ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ઉમરગામમાં 6.5 ઇંચ વરસાદ. આવી રીતના તમારે પેપરનું લગાવવાનું રહેશે. ત્યાર પછી છે બીજું, 2022માં 3 ભારતીયોને 7 દિવસ માટે અંતરિક્ષમાં મોકલાશે. ત્યાર પછી બુલેટ ટ્રેન કામગીરીની દુર્ઘટનાના 6 દિવસે પીએમ રિપોર્ટ આવ્યા નથી. આવી રીતના મોટા અક્ષરવાળું લેવાનું રહેશે. ત્યાર પછી છે હોસ્પિટલોમાં દર્દીને દાખલ કરવા વેઇટિંગના કલાકો ઘટ્યા. ઓસ્ટ્રેલિયા સામેની પ્રથમ ટેસ્ટ અગાઉ ભારતીય ટીમ મેનેજમેન્ટ ઓપનિંગ જોડી અંગે ચિંતિત. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની તમામ સોલ્યુશનની PDF અને બુક તમે મેળવી શકો છો અને જેની નવી project pravruti book પણ આવી ચૂકી છે તેમની પણ PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી નવી પ્રવૃત્તિ એટલે કે પ્રવૃત્તિ નંબર 27ના સંપૂર્ણ સોલ્યુશન સાથે ફરી મળીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.